Surat મનપાના કર્મચારીઓએ કર્યો વિરોધ. વર્ગ એક, બે અને ત્રણના કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો. છેલ્લા પાંચ વર્ષથી પ્રમોશન નહીં મળતા વિરોધ કર્યો. ગરબા રમીને કર્મચારીઓએ અનોખો વિરોધ નોંધાવ્યો. વર્ગ એક, બે અને ત્રણની નવસોથી પણ વધુ જગ્યા ખાલી. કર્મચારીઓના ઉચ્ચતમ પગાર ધોરણ પણ નથી અપાયું. પોતાની માંગને લઈને કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો. સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, સુરત મનપાના કર્મચારીઓએ અનોખો વિરોધ નોંધાવ્યો, શું માંગ હતી તેમની?
જે પાલિકાની મુખ્ય કચેરી ખાતે આ અનોખો વિરોધ જોવા મળ્યો છે કે જ્યાં મનપા વર્ગ એક, બે, ત્રણ ના ક્લાર્કો દ્વારા આ ગરબા રમી અને વિરોધ નોંધાવવામાં આવ્યો છે. છેલ્લા પાંચ વર્ષથી પ્રમોશન નહીં મળતા આ અનોખી રીતે જે વિરોધ કરવાની ફરજ કર્મચારીઓએ પડી છે. વહીવટી વિભાગમાં સેક્શન ઓફિસર્સની વર્ગ એક, બે, ત્રણ ની નવસો જેટલી જગ્યા હજી પણ ખાલી પડી છે અને આ જગ્યાઓ પર હજી સુધી ભરતી કરવામાં આવી નથી. કર્મચારીઓને દસ, વીસ અને ત્રીસ વર્ષે ઉચ્ચતમ પગાર ધોરણ પણ આપવામાં આવતું નથી તેવા આક્ષેપ સાથેની ફરિયાદ છે તે કર્મચારીઓ દ્વારા કરવામાં આવી છે. વર્ગ ચારના જે કર્મચારી ગ્રેજ્યુએટ થયા છે તેને વર્ગ ત્રણ ક્લાર્ક તરીકે ભરતી છેલ્લા નવ વર્ષથી કરવામાં આવી નથી તે પ્રમાણેની માંગ ઉઠી છે અને તમામ મુદ્દે આ કર્મચારીઓએ પાલિકાની મુખ્ય કચેરી ખાતે ગરબા કરી અને અનોખી રીતે વિરોધ નોંધાવ્યો છે. તો સાથે જ આ મામલે પાલિકા કમિશનરને લેખિતમાં આવેદનપત્ર અને રજૂઆત પણ કરવામાં આવી છે કે જે ભરતીની જગ્યાઓ ખાલી પડી છે તે તાકીદે ભરવામાં આવે, જેથી કરી જે કર્મચારીઓ લાભથી વંચિત છે તેઓને પોતાનો હકનો જે લાભ મળી રહે તે પ્રમાણેની રજૂઆત થાય છે. જી.
જી રાકેશ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો.